વડોદરા ડિસ્ટ્રિક્ટ મેથોડિસ્ટ યુથ ફેલોશિપ દ્વારા ક્રિસમસ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો આ ક્રિસમસ પરેડમાં જોડાયા હતા. ક્રિસમસના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે આ પરેડનું આયોજન વડોદરા ડિસ્ટ્રિક્ટ મેથોડિસ્ટ યુથ ફેલોશિપ દ્વારા કરવામાં આવ્યું હતું. ફતેગંજ સ્થિત મેમોરિયલ ગાર્ડન ખાતેથી આ પરેડ શરૂ થઈ હતી અને જે કમાટીબાગ, કાલાઘોડા ફરીને પરત ગાર્ડન ખાતે ફરી હતી.
મેથોડિસ્ટ યુથ ફેલોશિપ બરોડા દ્વારા ક્રિસમસ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે અને તે હિલ મેમોરિયલ સ્કૂલથી, સેન્ટ્રલ ચર્ચથી આ રોડ થઈને કાલા ઘોડા અને સ્ટેશન વિસ્તાર સુધી ફરશે.
શું જોડાયું છે આ રેલીમાં, જે પરેડ યોજનામાં છે, એમાં કઈ શું જોડાયું?
આ પરેડની અંદર બરોડાના સમગ્ર ખ્રિસ્તી વિશ્વાસી લોકો જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને શિષ્યો છે એ બધા જોડાયા છે.
શું મેસેજ આપવા માંગશો?
અમે ખ્રિસ્તી સમાજ તરીકે એ જ મેસેજ આપે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત બે હજાર વર્ષ પહેલાં તો સંપૂર્ણ દેવ હતા, પણ સંપૂર્ણ માણસ બનીને પૃથ્વી પર આવ્યા એટલા માટે કે માણસના પાપની માફી મળે, માણસને મોક્ષ મળે, અનંત જીવન મળે અને સાથે માણસને પ્રેમનો સંદેશ મળે, આનંદનો સંદેશ મળે, શાંતિની સુવાર્તા મળે. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત બે હજાર વર્ષ પહેલાં આ જગતમાં આવ્યા અને આજે પણ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવતા છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા, મરણ પામ્યા, દટાયા અને પુનરુત્થાન પામ્યા અને આજે પણ દેવને જમણા હાથે બિરાજમાન છે. ત્યાંથી આપણા માટે એ પ્રભુ સતત પ્રાર્થનાઓ કરે છે અને આપણને શાંતિ અને અમારા બરોડા શહેરના સમગ્ર લોકોને અમારા મેસેજ છે કે બરોડા શહેરમાં નાતાલનો આનંદ, નાતાલની શાંતિ અને નાતાલનો આશીર્વાદ હંમેશા બન્યો રહે અને લોકો પ્રભુ પર વિશ્વાસ કરે અને મોક્ષનો અનુભવ કરે, તારણનો અનુભવ કરે. એ જ મારું નામ રેવરન તુલસી, જે ખ્રિસ્તી સારણ મેથોડિસ્ટ ચર્ચના પાળક.